ગાંધીનગરના કલેક્ટર સાહેબ જોઈ લો આ માણસાનો વાયરલ વિડીયો.... માણસા મામલતદાર કચેરી આગળ ફોલ્ડરિયાઓનો કેવો ત્રાસ છે તેનો ખ્યાલ આવી જાય.... કલોલ તાલુકાના ગરીબ વિદ્યાર્થીને જાતિનો દાખલો કાઢી આપવા માટે 300 રૂપિયા પડાવી લીધાને આ પૈસાનો લેભાગુ એજન્ટ દારૂ પી ગયો.... ત્યારબાદ એકઠા થયેલા લોકોએ આ બની બેઠેલા એજન્ટને પોલીસના હવાલે કર્યો.... ત્યારે આવો જોઈએ આ વાયરલ વિડીયો....
પછી જ તમને ફોન કર્યો.
છોકરા તો એ ભાડું એ નહીં.
હવે છોકરો બાપુ અમાર જોડે આવીને રોવા માંડ્યો. આ રહ્યું પાકીટ લ્યો.
એના હાથે હાલો ને. હાલ દે પૈસા.
પૈસા આલ દે પાછા ભાઈ.
અને તારે શું થાય લે આ?
હા, એટલે આવી રીતના બધા ક્ષેત્ર જ છે આટલામાં.
નહીં બીજો કશું નહીં. 20 રૂપિયા નીકળાય આલ્યા બાપરા છોકરા.
લે, હેડો, એમને લઈ લો.
એમને 2000.
ફોન કને કરે છે એક તો બાપ?
આ
તમે કરે છે? લે, હેડો તમે.
જાઓ, ઓને લઈને જો તમે.
લે, હેડો.
આ છોકરાને લેતા જાઓ.
છોકરાને લઈ લો, હેડો.
જો વિજયભાઈ, તમે જો. ઓનો આજે ફેસલો
આ પોલીસ સ્ટેશન જ આવી જાઓ, આમાં જેને આવવું હોય.
આવો.
લે, લે.
પીએસઓ જ આપું ને.
આવું છે ને એવું.
બધો એનો કાગળિયો રોજ લઈને ફરે આખો થેલો. જા. એવું હોય તો તારે બોલી દેજે હો.
સોલર સિસ્ટમ લગાવો 2599ના ઈએમઆઈ પર ને તહેવારો નિમિત્તે 5000 સુધીનું ડિસ્કાઉન્ટ. વધુ માહિતી માટે સે સોલારનો સંપર્ક કરો.